જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે જો આ સવડાનું ટ્રેક્ટર હાલે છે એ તમને શોર્ટ બ્લોકમાં આગળ બતાવ્યું છે ને સવડા પણ બહુ મસ્ત લાગે છે. ને સાથે ખેડૂતના મિત્ર બગલાભાઈ તો હોય જ, તમને જણાવેલ તો છે ને, ખેડૂતને બધી ખબર જ પડે છે કે બગલાથી ખેડૂતનો મિત્ર. તો આપણે સવારે આઠ વાગ્યાના ચવડા ચાલુ થયા છે. જોકે આજનો રાતના ઝાકર બહુ આવી હતી, તો ઝાકરને હિસાબે આ તડકો પણ ખતમ પડ્યો છે. જોકે ગામમાં તો વધુ તડકો દેખાય સ્લેબને તપતા હોય એને કારણે. સીમમાં આવ્યો આપણે ત્રણ વાગ્યાના આવી ગયા, અઢી ત્રણ વાગ્યાનું પાછું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું. તો અત્યારે એમ માનો કે આ પાંચ જેવું થવા આવ્યું, તો અત્યારે કંઈક રાહત થઈ છે, ગરમી થોડીક ઢીલી પડી છે. આપણે આટો માર્યો, બહુ મસ્ત સવડા લાગે છે, કારણ કે આપણે બે ત્રણ વખત ઓરવેલ હતું તો ઝાઝા ઢેફા બહુ કંઈ મોટા થતા નથી. જમીનમાં નીચે થોડોક પેજ છે, થોડીક સવડેમાં પિન થઈ જાય છે. ને જુઓ તમે, આ હરંગ લાઈન આપણે હાઈવે રોડ ઉપર દળિયો ખોડેલો હોય એમ બગલા ભાઈઓ એક જેટ લાઈનમાં ગોઠવાઈ ગયા છે. સાસા મિત્ર હોય ખેડૂતના તો બગલા ભાઈઓ. જો આપણે ટ્રેક્ટર ઓઇલે સેટેથી હાયલું આવે છે, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં મિત્રો. તો આ ચૌડું હાલેલ છે એમાં બગલા એક હાયરમાં ક્લિયર કમ્પ્લીટ ગોઠવાઈ ગયા છે કે જેમ આપણે પાર્કિંગમાં ગાડીઓ ફિટ કરી હોય એ ટાઈપના ગોઠવાઈ ગયા છે. ટ્રેક્ટર હાયલા આવશે એમ સાઈડમાં વયા જાહે, પાછળ પાછળ પાછી લાઈન થતી જાહે, કારણ કે એનો જીવજંતુનો ખોરાક છે. કોઈ પણને પેટ માટે કાંઈ પણ કરવું પડે છે મિત્રો, પેટનો ખાડો બુરવા માટે. જો કે ભાઈ આ ટ્રેક્ટર તો આપણે છે, આપણે ભાણેજનું જ છે, ડેરવાણથી મુનાભાઈ નામ, અને ડ્રાઈવર તરીકે એમાં છે અમારે અસલમભાઈ છે ગામેથી. પણ અમારા ગામમાં અમારી નાઇટમાં ગમે તે પ્રસંગ હોય તો અમારી સાથે આખો પરિવાર ઊભો હોય કામકાજમાં ખડે પગે, આખા ગામમાં ગમે ત્યારે કોઈને એમ ન લાગે કે આ ગામેથી છે. બહુ મસ્ત આરામથી એવું હાકે છે અમારા અસલમભાઈ. જોકે નાનો છે, એના પપ્પા આપણે મોટા છે, તો આપણા ભત્રીજા થાય એવું કહીએ તો કહેવાય, સગા કાકા ભત્રીજા હોય એવો અમારો સંબંધ છે.
ક્યાં ડ્રાઇવિંગ? અસલમભાઈનું ડ્રાઇવિંગ છે. ખેડૂતનો કઠોર પરિશ્રમ આને કહેવાય ભાઈઓ. મયુરભાઈએ સવારે ગાંઠિયા નાખ્યા છે તો જો લેલાયડા આવી ગયા છે, લેલાયડા ને કાબેડા ને. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. ખીલખોડો જો લીમડામાંથી આટા મારે ને એ પણ ખાય છે. પક્ષીઓનો કલરવ જો આ ગામડાની મોજ. તો કે કાબેડાને તો ગાંઠિયાને તો બહુ ભાવે જ છે. એક પડીકું મયુરભાઈએ લીધા, એનો ભાગ તો એના ભેગો લઈ લીધો. જો ખીલખોડા પણ એની મોજથીમાં લીમડા માથેથી આમ તેમ દોડે છે, લેલાડા એનું ભોજન કરે છે. આવી ગયા છે. રાતે દસ અગિયાર વાગે ખૂટે કદાચ એવું દેખાય છે. જ્યારે ખૂટે ત્યારે આપણે ખૂટાડવું તો પડશે જ, એમાં તો નહીં હાલે. તો કે આજે આપણે માણાવદર ઝવેરભાઈ ચાવડાનું નિમંત્રણ હતું, જમણવાર ને આહિર સંમેલન હતું. તો જો કે કામના હિસાબે આપણે જઈ શક્યા નથી. ટ્રેક્ટર ચાલતું હતું સવડામાં, કામના હિસાબે આપણે જઈ શક્યા નથી. અને મયુરભાઈને આજે ખોરાસા તિરુપતિ બાલાજીનું મંદિર આવેલ છે, ત્યાં ખબર પડી ગઈ કે આજે મેરો છેલ્લો દિવસ છે, તો એને ટાઈમ નહોતો, તો પણ એની મમ્મીને સાથે મેં મોકલ્યા કે હવે ભાઈ છોકરું છે એને માટે જવું પડે, તો મા દીકરા બેને મોકલા છે.
આપણે આ કાર્ય ટ્રેક્ટરનું સવડાનું કામ હાલતું હતું એ માણાવદર નથી જઈ ગયા ને મેરે તો જોકે જવાનું જ આપણે નહોતું, કારણ કે આપણે બાજુમાં ભાભી એક્સપાયર થઈ ગયેલ છે, એના હિસાબે આપણે ન જઈ શકીએ. મેરા મંડપ તો આપણે કાયમી કરવા જ છે. હું અસલમભાઈ અસલમભાઈનું ડ્રાઇવિંગ છે હો ભાઈ, ડ્રાઈવર નાનો ને ટ્રેક્ટર મોટું છે. બહુ મસ્ત કામ છે સવડાનું. ને આપણે બે વાર ઓરવાઈ ગયેલ હતું, એના હિસાબે ઢેફા પણ બહુ નહીં થાય. એ પચીસ દિવસ જેવું થાય, પછી દાંતી રાફ માટ કરીને પછી ચાહ નાખી દે હું વીસની જારીના. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં મિત્રો. મિત્રો આપણે અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવું ને આપણે સવારના સાત વાગ્યાના ચાલુ કર્યું હતું ચવડા મારવાનું. તો સેટા મોસમ લઈ અને ઓલે સેટે લેવાનું રહ્યું છે. તો આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. દાયરાને આપણે વાડિયાથી નીકળી ગયા અને જાય છે મયુરભાઈને તેડવા ખોરાસા. ઉસાળા રેલવે સ્ટેશને આવ્યા તો ફાટક બંધ હતી અને ઇલેક્ટ્રિક રેલ શરૂ થઈ છે, તે જે આવે છે તમને બતાવીએ. આવી ગઈ છે રેલ, જોડાયેલ રહેજો બ્લોગમાં. વાગી ગયા છે રાત્રિના સાડા અગિયાર.